ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકો માટે છાંયડાની વ્યવસ્થા કરી.
હાલ હીટવેવની અસર અને 42 ડિગ્રીથી વધુ ગરમીમાં લોકો તથા જીવજંતુ સેકાઈ રહ્યા છે, ત્યારે અનેક શહેરમાં પોલીસ તંત્ર દ્વારા માનવીય અભિગમ અપનાવવામાં આવ્યો છે અને લોકોને મુશ્કેલી ના પડે તે માટે ઠંડા પાણી, ઠંડી છાશ, ORS તથા વાહન ચાલકો માટે, એમાં પણ ટુ વ્હીલર વાહન ચાલકોને ગરમી તથા હીટવેવમાં ભારે મુશ્કેલી વેઠવી પડે છે, ત્યારે દરેક સર્કલ પાસે ટ્રાફિક પોલીસ દ્વારા મંડપ બનાવી છાંયડાની વ્યવસ્થા કરવામાં આવે છે. તે મુજબ કચ્છના વિકસિત શહેર ગાંધીધામમાં બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ જિલ્લામાં પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ ગાંધીધામ સિટી ટ્રાફિક પીએસઆઈ એસવી ડાંગર તથા સિટી ટ્રાફિક શાખા દ્વારા ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસની એક અનોખી પહેલ. હાલના સમયમાં કાળઝાળ ગરમીઓ પડી રહી છે. ધમધકતા તાપમાં ગાંધીધામમાં આવેલ ટ્રાફિક સિગ્નલ પર મોટરસાયકલ ચાલકો જે પરિવાર બાળકો સાથે ઊભેલા હોય તેમને તાપ કે ગરમીમાં રાહત મળે, તેમનું સ્વાસ્થ્ય ન બગડે તે સારું સિટી ટ્રાફિક પોલીસ દ્વારા ટાગોર રોડ પરના હોતચંદાણી ટી પોઈન્ટ, સુંદરપીરી સર્કલ, ક્રોમ ટી પોઈન્ટના ટ્રાફિક સિગ્નલ પર મંડપ નાખી છાંયો કરતા તજવીજ હાથ ધરવામાં આવેલ છે, જેથી સિગ્નલ પર ઊભા રહેતી વખતે ગરમીથી રાહત મળે. આ કામગીરી police sub inspector SV ડાંગર તથા સિટી ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવેલ છે.